દહેગામ ખુશી ગાયનિક એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો સફળતાના બીજા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સગર્ભા બહેનો માટે ખુશખબર. દર મંગળવારે ફ્રી ઓપીડી અને ફ્રી સોનોગ્રાફીનો લાભ. આ હોસ્પિટલ કિફાયતી દરે ઊંચા ગુણવત્તાની આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે, જેથી દહેગામના લોકોને અમદાવાદ કે ગાંધીનગર જવાની જરૂર ન પડે. નવો કેસ ફક્ત 200માં, સગર્ભાની સોનોગ્રાફી માત્ર 200 રૂપિયામાં, નોર્મલ ડિલિવરી ફક્ત 10,000 રૂપિયામાં તમામ ખર્ચ સહિત અને સિઝેરિયન ડિલિવરી માત્ર 20,000 રૂપિયામાં, દૂરબીનથી કોથળીનું ઓપરેશન 25,000 રૂપિયામાં, એ પણ તમામ ખર્ચના સાથે. એપેન્ડિક્સ, મસા, હર્નિયા, આંતરડા, પથરી વગેરેની શસ્ત્રક્રિયાઓ સહિતની સારવાર પણ રાહત દરે. તાવ, ઝાડા ઉલટી, ડેન્ગ્યુ, થાઇરોઇડ, હૃદય રોગ, ડાયાબિટીસ, કિડનીના રોગો વગેરેનું નિદાન અને સારવાર કિફાયતી દરે. આ હોસ્પિટલનો ઉદ્દેશ દહેગામના લોકોને ઘરઆંગણે જ ગુણવત્તાયુક્ત અને સસ્તી આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો છે.